વલસાડમાંથી ત્રણ આતંકવાદીઓ હથિયારો સાથે આવી પહોંચતા વલસાડ પોલીસે જીવના જોખમે ત્રણેય આતંકવાદીઓને દબોચી લીધા. ત્રણેય આતંકવાદીઓ પાસેથી RDX સહિત AK-47 અને પિસ્તોલ મળી આવી. વલસાડના કોસંબા દરિયા કિનારે આવેલા દીવાદાંડી ગામમાં એક સંદિગ્ધ બોટની અંદર ત્રણ આતંકવાદીઓ છુપાઈને આવ્યા હોવાની માહિતી મળતા વલસાડ સિટી પોલીસે કોસંબા વિસ્તારમાં સર્ચ ઓપરેશન થકી ત્રણેય આતંકવાદીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. વલસાડ જિલ્લામાં સાગર સુરક્ષા કવચ અંતર્ગત વલસાડ જિલ્લા પોલીસ ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના હેઠળ વલસાડ જિલ્લાના દરિયા કિનારા પર વસતા ગ્રામજનો સુરક્ષિત મહેસૂસ કરે અને આ સાથે દરિયાની અંદર ફિશિંગ કરવા જતા માછીમારોને સંદિગ્ધ ગતિવિધિઓ પ્રત્યે માર્ગદર્શન મળે તે હેતુથી કોસંબા દીવાદાંડી ગામ ખાતે નકલી આતંકવાદીઓ મોકલી મોક ડ્રીલ કરાયું હતું. જે અંગે વલસાડ પોલીસે કોસંબા ગામે સંદિગ્ધ બોટની અંદર આતંકવાદી આવ્યાની માહિતી મળતા ગણતરીની મિનિટોમાં વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમાર અને તેમની ટીમે ત્રણેય આતંકવાદીઓને બોટમાંથી ઝડપી પાડ્યા હતા. જો કે બાદમાં મોકડ્રીલ હોવાનું બહાર આવતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો.